ટીમે એક 21 વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં 2004માં SURAT સિટીની અંદર ડકૈતીનો ગુનો દાખલ થયેલો હતો. અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે અને એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો, એને જેને પીસીબી પોલીસે પકડી પાડ્યો, જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા. આ વ્યક્તિ જે છે એને એ ત્યાં મુંબઈથી દિલ્હીની ટેક્સી ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો અને છુપાઈને રહેલો હતો અને ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સભ્ય હતો, જેને પીસીબીએ અત્રે પકડેલો છે. ટીમે એક 21 વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં 2004માં SURAT સિટીની અંદર ડકૈતીનો ગુનો દાખલ થયેલો હતો. અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે અને એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો, એને જેને પીસીબી પોલીસે પકડી પાડ્યો, જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા. આ વ્યક્તિ જે છે એને એ ત્યાં મુંબઈથી દિલ્હીની ટેક્સી ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો અને છુપાઈને રહેલો હતો અને ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સભ્ય હતો, જેને પીસીબીએ અત્રે પકડેલો છે.